નમસ્કાર. બોટાદ પોલીસની કડક કાર્યવાહી. દારૂ અને મારામારીના ગુનામાં સંડોવાયેલ ત્રણ શખ્સને ત્રણ માસ માટે બોટાદ જિલ્લાની હદમાંથી તડીપાર કરવામાં આવ્યા. બોટાદ પોલીસ દ્વારા બોટાદમાં દારૂ અને મારામારીના અનેક ગુનામાં સંડોવાયેલ ત્રણ શખ્સને તડીપાર કરવામાં આવતા પોલીસે ત્રણેય શખ્સની અટકાયત કરી અને બોટાદ જિલ્લાની હદ બહાર મોકલી આપવામાં આવ્યા અને પોલીસે કડક કાર્ય કાર્યવાહી કરી. જનતા એક્સપ્રેસ સાથે હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ બોટાદ. બોટાદ શહેરમાં રહેતા અને મારામારી તેમજ દારૂના અનેક કેસોમાં સંડોવાયેલ ત્રણ શખ્સોને બોટાદ પોલીસે બોટાદ જિલ્લામાંથી ત્રણ માસ માટે તડીપાર કરવામાં આવતા પોલીસે ત્રણેય શખ્સોની અટકાયત કરીને બોટાદ જિલ્લાની હદ બહાર મોકલી આપીને કડક કાર્યવાહી કરવામાં આવી છે. બોટાદ શહેરમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરતા લોકોની વિરુદ્ધમાં પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે બોટાદના દારૂ અને મારામારીના ગુનામાં સંડોવાયેલ ત્રણ શખ્સોને બોટાદ જિલ્લામાંથી તડીપાર કરવામાં આવ્યા છે. બોટાદ શહેરના ભગવાનપરા સાળંગપુર રોડ વિસ્તારમાં રહેતા દિનેશ કાળુ જીલિયા, જીવરાજ ઉર્ફે ભકુડી મકવાણા, ગિરીશ મકવાણા આ ત્રણેય શખ્સોને દારૂ તેમજ મારામારીના ગુનામાં સંડોવાયેલા હતા, જેથી પોલીસે સ્ટેશનના પીઆઈ એસ આર ખરાડી દ્વારા ત્રણેય શખ્સો વિરુદ્ધ તડીપારની દરખાસ્ત ડિવિઝનલ મેજિસ્ટ્રેટને મોકલેલ, જે બોટાદ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ત્રણેય શખ્સોની ત્રણ માસ માટે બોટાદ જિલ્લામાંથી તડીપારનો હુકમ કરતા બોટાદ પોલીસે ત્રણેય શખ્સોને તડીપાર મામલે અટકાયત કરીને બોટાદ જિલ્લાની હદ બહાર મોકલી આપી કડક કાર્યવાહી કરવામાં આવી છે. જનતા એક્સપ્રેસ ન્યૂઝ, બોટાદ.